સિવિલ હોસ્પિટલનું એકસો સાહીઠમું અંગદાન થયું છે. ગુપ્તદાન રૂપે થયેલા અંગદાનની વિગતો જોઈએ તો અમદાવાદ નજીક રહેતા પચાસ વર્ષીય મુસ્લિમ વયસ્કને અકસ્માતના માથાના ભાગે ઈજા થતાં સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે સારવાર દરમિયાન દર્દીને બ્રેન ડેડ હોવાનું લાગતા પરિવારજનોએ અંગદાન વિશે સમજાવવામાં આવ્યું હતું. દર્દીના પરિવારજનોએ સર્વસંમતિથી અંગદાનની સંમતિ આપી હતી અને તેઓએ અંગદાન લેવામાં આવ્યું હતું. પ્રાપ્ત થયેલી વિગતો અનુસાર બે કિડની તેમજ એક લીવર કેમ્પસમાં આવેલી કિડની હોસ્પિટલની જરૂરિયાતમંદ દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે અંગદાન સાથે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં એકસો સાઠ અંગદાતાઓએ દાન કરી ચૂક્યું છે, જેમાં કુલ પાંચસો ને સત્તર અંગોનું દાન મળ્યું છે, જેના થકી પાંચસો એક વ્યક્તિઓને નવું જીવત દાન મળ્યું છે. Story report by Kuldeep Israni.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.